નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ ધનુ રાશિના જાતકો માટે ત્રણ માસ, નવમો માસ, દસમો માસ અને અગિયારમો માસ, આપને કઈ વાતની સાવધાની રાખવી જોઈએ, સાથે આપના માટે આ ત્રણ માસની અંદર કઈ જગ્યાએ લાભ છે, સાથે ઉત્તમ ઉપાય પણ બતાવીશ. ગ્રહોના રાશિ પરિવર્તન સાથે ગ્રહોના ગોચર પ્રમાણે દરેક વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. આપણી ધનુ રાશિ હોય તો આ વિડીયો આપના માટે ખૂબ જ ખાસ છે. સંપૂર્ણ આ વિડીયો જરૂર સાંભળજો, જેનાથી આપ સાવધાની રાખો અને નુકસાનથી બચી શકો. સૌથી પહેલા ગ્રહોના જે કઈ સ્થિતિમાં છે એ આપણે ચર્ચા કરીએ તો શનિ ભગવાન છે ત્રીજા ભાવમાં છે, રાહુ ચોથા ભાવમાં છે, ગુરુ છઠ્ઠા ભાવમાં છે, મંગળ સાતમા ભાવમાં છે, બુધ છે આઠમા ભાવમાં છે, સૂર્ય ભગવાન છે નવમા ભાવમાં છે અને શુક્ર અને કેતુ આ દસમા ભાવમાં છે. હવે જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ રાશિ રાશિ કુંડળી ઉપર ચર્ચા કરીએ છીએ અને ચંદ્ર રાશિ ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. આપની ચંદ્ર રાશિ ધનુ હોય તો આપના માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. સૌથી પહેલા કરશું સ્વાસ્થ્ય બાબતની ચર્ચા, એટલે કે બીમારી બાબતમાં. આપના રાશિ સ્વામી છે એ ગુરુદેવ થાય છે, બૃહસ્પતિ થાય છે અને બૃહસ્પતિ છે એ છઠ્ઠા ભાવની અંદર છે, અશુભ ભાવ માનવામાં આવે છે. ગુરુ ભગવાન છે અશુભ સ્થાનમાં હોવાથી આપને પેટની બીમારીથી ખાસ કરીને કાળજી લેવી જોઈએ. તો આપની આ શરૂઆત ક્યારથી થશે? તો કે બાવીસ ઓગસ્ટથી આપને સાવધાની રાખવાનો સમય છે. આપણે રાશિ ફળ આપીએ છીએ નવમો માસ, દસમો માસ અને અગિયારમો માસ. તો આપને નવમો માસ પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી પેટને લગતી કોઈ પણ બીમારી હોય તો આપને ખાવામાં ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. આ બહાર જાઓ તો જે સાત્વિક ભોજન છે, ઉત્તમ ભોજન છે તે જ લેવું જોઈએ, જે આપણા શરીર માટે, આપણા પેટ માટે અપચો ન થઈ જાય, પેટની બીમારી ચાલુ ન થઈ જાય, ખાવાનું પચે નહીં, એની ખાસ સાવધાની રાખજો. સાથે દસમો માસ તમારા માટે મધ્યમ રહેશે. તેમાં આપને કોઈ પણ પ્રકારની જૂની બીમારી હશે એમાંથી આપને રાહત મળશે. નવી બીમારીથી આપ સાવધાન રહેશો તો એ નવી બીમારી આપના શરીરમાં પ્રવેશ કરશે નહીં. અગિયારમો માસ તમારા માટે મધ્યમ રહેશે. એમ કહી શકાય કે બે માસ છે એ મધ્યમ રહેશે અને એક માસ છે એ ખાસ સાવધાનીનો સમય છે. વ્યક્તિ રીતે આપના વિચારો ઉત્તમ બનશે, આપ આધ્યાત્મિક તરફ વળશો, સાથે સાથે આપ પૂજા તરફ વળશો, દાન આપના હાથે થશે, માંગલિક પ્રસંગોમાં આપ ભાગ લેશો, એટલે સેવાના કાર્યમાં પણ આપ ભાગ લેશો.
મિત્રો, હવે વાત કરીએ પંચમ ભાવની, એટલે કે વિદ્યાર્થી બંધુઓ માટે આ ત્રણ માસ કેવા જવાના છે. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર તમારા મિત્રોમાં જરૂર કરજો, જેનાથી પોતાના વિશે દરેક ચર્ચા જાણી શકે અને નુકસાનથી બચી શકે. હવે ખાસ કરીને મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિ ઉપર ચર્ચા કરીએ છીએ. જો આપને આપના ગ્રહોની સ્થિતિ જાણવી હોય કે અમારા કયા ગ્રહો અશુભ સ્થિતિમાં છે, કયા ગ્રહો શુભ સ્થિતિમાં છે, તો અહીંયા વોટ્સઅપ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો, આપ કોલ કરી શકો છો. આપને આપના ગ્રહો અનુસાર દરેક વિશેષ ચર્ચા કરવામાં આવશે. ગ્રહો અનુસાર આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે. ગ્રહો અનુસાર આપને સરળ ઉપાય બતાવવામાં આવશે. પણ મિત્રો, તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આ બધું વોટ્સઅપ નંબરમાં મોકલી દેવામાં આવશે. સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો પછી આપને એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે. આપણે દરેક વિશેષ ચર્ચા કરવામાં આવશે. મિત્રો, હવે ચર્ચા કરી વિદ્યાર્થી બંધુઓ માટે, તો પંચમ ભાવ છે એ વિદ્યાર્થી બંધુઓ માટે વિદ્યાભ્યાસ જોઈ શકાય છે. પંચમ ભાવના માલિક સપ્તમ ભાવમાં છે, એટલે મંગળદેવ થાય છે અને મંગળદેવ છે એ સપ્તમ ભાવમાં છે. આપના માટે સિત્યાવીસ ઓગસ્ટ પછી નવમો માસ ખૂબ સારો જવાનો છે. આપ જે મહેનત કરો છો એમનું પરિણામ આપને દેખાશે. પણ દસમા માસમાં આપને ખાસ સાવધાની રાખવાની છે. આપની સંગત દોષ થવાથી વિદ્યાભ્યાસમાં વિઘ્નો ના આવે એની કાળજી લેજો. આપ કોઈ પણ જગ્યાએ એડમિશનની આપની ઈચ્છા છે, આપની કોઈ પરીક્ષા આવતી હોય એની તૈયારી કરતા હો, તો આપને દસમા માસમાં ખૂબ સાવધાનીપૂર્વક વાંચન કરવું જોઈએ, આપણે અધ્યયન કરવું જોઈએ. અન્ય વિષય ઉપર આપને ધ્યાન ન દેવું જોઈએ, જેનાથી આપનો વિદ્યાભ્યાસમાં નુકસાન થાય. દસમો માસ પછી અગિયારમા માસની અંદર પણ તમારા માટે સારું પરિણામ આવશે. પણ આપને વિદ્યાભ્યાસમાં કોઈ પણ જગ્યાએ એડમિશનની ઈચ્છા હોય તો આપના ગુરુવર હોય, આપના વડીલ હોય, આપના માતા પિતા સલાહ લઈને આપને આગળ વધવું જોઈએ. મિત્રો, હવે વાત કરીએ વિવાહિક જીવનની. તો વિવાહિક જીવનમાં જે બુધદેવ માલિક થાય છે અને બુધદેવ છે એ આપની જે ગ્રહોમાંની સ્થિતિ જોઈએ તો અષ્ટમ ભાવમાં છે. આપને ખાસ કરીને દસ સપ્ટેમ્બર સુધી આપના જીવનની અંદર અનબન ન રહીએ, ઝઘડા ન રહીએ, વિવાદ ન થાય એની કાળજી લેજો. દસમો માસ તમારા માટે સારો જશે, પણ અગિયારમો માસ ખૂબ સારો જવાનો છે. આપના બંને વચ્ચે જે ઝઘડા થતા હતા, જે એકબીજાના વિવાદ થતા હતા, એકબીજાને સમજવામાં ભૂલ થતી હતી, એકબીજાના વિચારો મળતા ન હતા, એ અગિયારમા માસમાં સારું પરિણામ આપશે. એટલે એમ કહી શકાય પતિ પત્નીના ઝઘડા શાંત થશે, જેનાથી આપના પરિવારમાં પણ ખૂબ જ શાંતિની સ્થાપના થઈ શકે છે.
વૈવાહિક જીવનની અંદર જો પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય તો પરિવાર વચ્ચે પણ ઝઘડાનો પ્રભાવ પડી શકે છે, સંતાનો ઉપર પણ એનો પ્રભાવ પડે છે. અને ખાસ કરીને આપને પોતાના ક્રોધ ઉપર કંટ્રોલ રાખવો જોઈએ, આપની વાણી ઉપર કંટ્રોલ રાખવો જોઈએ. આ વાણીને ક્રોધ ઉપર કંટ્રોલ રાખશો તો આ ઝઘડા વિવાદથી બચી શકશો અને આપના જીવનમાં આનંદની પ્રાપ્તિ થવાની છે. મિત્રો, હવે વાત કરીએ ભાગ્યની. તો ભાગ્યના જે ગ્રહો છે એ સૂર્ય ભગવાન પોતાની જ રાશિમાં છે, સ્વયં રાશિમાં છે. એટલે એમ કહી શકાય સોળ ઓગસ્ટ સુધી, સોળ ઓગસ્ટ માફ કરજો મિત્રો, સોળ સિતંબર સુધી તમારા માટે ખૂબ સારો સમય છે. નવમો માસ તમારા માટે ખૂબ સારો છે. નવમા માસની અંદર આપના માન સન્માનનો વધારો થશે, આપને ભાગ્યનો સાથ મળશે, આપ જે કાર્ય કરો છો એ કાર્યમાં સફળતા મળશે. પણ દસમો માસ છે, સૂર્ય ભગવાનનું રાશિ પરિવર્તન થશે, એટલે કે આપના જીવનમાં જે કામ કરો છો એમાં લાભ મળવાની શક્યતા ઘટી જશે. સરકારી કામકાજમાં આપ કોઈ ટેન્ડર ભર્યું હોય, સરકારી કામકાજથી જોડાયેલા હો તો ત્યાં આપને ખાસ સાવધાની રાખવાનો સમય છે. ભાગ્યનો આપ જે સાથ મળવો જોઈએ એ સાથમાં અવરોધ આવશે, એટલે ભાગ્યનો સાથ નહીં મળે, પણ પુરુષાર્થ આપને જરૂર કરવો જોઈએ. સાથે આપના અગિયારમો માસ પણ તમારા માટે સારો જવાનો નથી. એમાં આપને ખૂબ જ ધીરજ રાખવી પડશે, આપના મગજ ઉપર ધીરજ રાખવી પડશે, આપની વાણી ઉપર ધીરજ રાખવી પડશે, આપના ક્રોધને શાંત કરવો પડશે. કેમ કે જે કાર્ય કરો છો એ કાર્યમાં આપને સફળતા ન મળે એટલે માણસના જીવનમાં અપેક્ષા પૂરી ન થાય, અને અપેક્ષા પૂરી ન થાય તો ક્રોધ આવે, ક્રોધથી વિવાદનું કારણ બને. એટલે આપણે ધીરજ રાખવાનો ખાસ આ સમય છે. હવે વાત કરીએ આપના કેરિયરની. તો કેરિયરના જે રાશિ સ્વામી થાય છે એ બુધદેવ થાય છે, અને બુધદેવ છે એ રાશિ પરિવર્તન કરશે. આપના સહકર્મી સાથે આપના કોઈ પણ પ્રકારના ઝઘડા ના થાય એની સાવધાની રાખજો. આપ જે કાર્ય કરો છો એ કાર્ય અંદર આપના બોસ સાથે સંબંધ બગડી ના જાય એની સાવધાની રાખજો. સાથે આપ જ્યાં નોકરી કરો છો, નાનું આપ વાણીથી વિવાદનું કારણ બને અને આપણી નોકરી છૂટી ન જાય એની સાવધાની રાખજો. હવે મિત્રો વાત કરીએ આપને કયા ઉપાયો કરવા જોઈએ જેનાથી આપના ગ્રહો આપના જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ કરાવે. સૌથી પહેલા આપને પ્રતિ દિવસ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. સાથે મંગળ ભગવાન ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ આ મંત્રની એક માળા અવશ્ય કરવી જોઈએ. ગુરુવારના દિવસે પીળી વસ્તુનું દાન અવશ્ય કરવું જોઈએ. સાથે આપને ગાયત્રી ચાલીસાનો પણ ગુરુવારના દિવસે ત્રણ, પાંચ અથવા સાત પાઠ કરવા જોઈએ. આપના ગ્રહોનો જે કુપ્રભાવ છે એ ગ્રહોની પૂજાથી એ કુપ્રભાવ દૂર થાય અને આપના જીવનમાં સુખ ફળની પ્રાપ્તિ થાય. મિત્રો, આ જ રીતે તમારી સમક્ષ દરેક રાશિઓના દરેક માસની ચર્ચા આપણે કરતા રહેશું. આપ જે માધ્યમથી વિડીયો જોવો છો, ફેસબુકના માધ્યમથી વિડીયો જોતા હો તો અમારા પેજને જરૂર ને જરૂર ફોલો કરી લેજો, જેનાથી આવી જાણકારી પ્રાપ્ત થઈ શકે. આપ યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી દરેક નવા વિડીયોની માહિતી આપને પ્રાપ્ત થઈ શકે, આપના જીવનમાં આવું જ્ઞાન પ્રાપ્ત થઈ શકે. સાવધાની રાખવાથી નુકસાનથી પણ બચી શકો. મિત્રો, ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.